હાલ હાલ હાલ. આવો આવો મારા ગોગા, મારા વડાલના ગોગા.
આવો મારા વેળાના, મારા હરકત ભુવાજીના નો ધારાના આધાર આવો. બાપા યાદ તો મંડળના ગુજરે ના જોધીના ઢોલ વાજ્યા. ગોમે ગોમની દેવીઓ મારા ગોગાના મઢડે નમીઓ.
બાપા, ભુવાજીના માઇકરાનો અવાજ.
આવ ના ના મહેમાનો નહીં, મારા મેલડીના ખૂબ રામ રામ છે ભાઈઓ. જુઓ બેસરાભાઈ, ખૂબ ખમાને બધા બોલો છું ભાઈ મેલડી આ ટાટોને. સીધુભાઈ વેવૈયા, ખૂબ ખમાને મજા બોલો મેલડી.
માડી કડીના હાથમાં માળ વહેનારી આવો. મારી વડોદર મોટણની મેલડી આવો. વાહ વાહ વાહ.
હે બુઆ, આયા એનો પરિણામ રાખશું હું મેલડી કહું છું. આ ભાઈ મારા ઝોપડી ખોલતી ગોગો બધો રાખશે તમારે ટેકી બધા છે. આયા જેવા તમને ઘરે મેલશું એવો હું મેલડી બોલું છું. આ ખૂબ ખમાને મજા બોલું છું.
માન સરોવરમાં હંસોના મેળા મળે, મડાલના ગોદરા દેવીઓના મેળા મળ્યા છે. ગમે ગમની દેવીઓ મડાલના ગોદરે નમી. ઢોલી બે ઘડી વગાડો રાવણે દેવી આઈ રે. બાપો મેલડી બાપો.
ખૂબ મજા બોલો ભાઈઓ, ખૂબ ખમાને મજા.
દયા તમારી.
હું આવનારો તમારી દેવાના આ ગોપારોને થોડા થોડા આશીર્વાદ દેતી આવે. દેવીઓ આવી છે, બોલાય છે, અને ખમાને મજા કરતી જાજો.
મામા
થોડા થોડા આશીર્વાદ, થોડા થોડા ભૂંગળા બેઠતી જાજો. ખૂબ ખમાને મજા બોલો
મળી હે એ તારા મોડવ હોનાનો મોડવ તારો ગાજે છે. એ તારા મોડવ, તારા મોડવ, તારા મોડવ મેલડી.
ભાઈઓ. મારો આ દેવ તમારી કુળદેવી કાચેરી છે ભાઈ. આ ટોણે હું મેલડી બાબુ બોલું છું.
હા,
તમે તો લાલના દેવોને વળગ્યા હતા, પણ ઘરની કુળદેવીનો થોડોક ભેડો મળ્યો હતો, પણ હવે દેવ હસે રહ્યા છે એવો હું મેલડી બોલું છું આ ટોણે ભાઈઓ.
એડે તો ભૂપા એક ડોંગા મારે તો આપો નહીં દીધા ના તો એમ આમાં
માં તમે આવો મારી વેળાની મેલડી બોલો. માં સોરું કસોરું થાય, માવતર કમાવતર સાહન. મારી વેળાની માં ઢોળી બોલો.
ભાઈઓ, તમે હવા શેઠ વાપરશો તો તમને ડબલ અઢી શેઠ કરેલા આ લેવી હલશે. આ હું મેલડી આ ટોણે બોલું છું ભાઈ.
આમાં તારે દયા
તમારા દેવોનો આળુદાળો મટાડ્યો તો તમારો આળુદાળો મટેલો જ છે ભાઈ.
માં તો આમાં છે
ખૂબ ખમાને મજા બોલો ભાઈ. અને હવે ભુવાને ધોણવાની વારી આવશે હો. વળતરના રમણ મેલડી ના
દયા.
મોડવ મેલડી ગાજે છે. તારા મોડવ, મોડવ, તારા મોડવ ચિયો દેવ આયો, ચિયો દેવન લાયો, મોડવ તારો ગાજે. બાપુ બાપુ બાપુ. એ તારા મોડવ હોનાનો મોડવ તારો ગાજે.
વાહ વાહ હે મેલડી. વાહ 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 વાહ. મારા વેલાના દેરાયો, મારા રણછોડ ભુવાના, મારા વેળાના ગોગાયો.
કે મારા ધોળી ધજા
બાપા તમે રણછોડ ભુવાનો નોમ રાશો, મડાલના ગોદરે ભાવથી નમ્યા.
પ્રભુ પ્રભુ પ્રભુને પગે ભાઈ, પ્રભુને પગે ભાઈ, પ્રભુ બંધુ. હે પ્રભુ, હે સભાવાળું, હે પ્રભુ, મારે આવતી વિહતના રામ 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 રામ. હે પ્રભુ, હે રામ, સર્વ નમજો ભાઈઓ સારું થશે એમ કહું.
મળી
સભાવાળું મારા મુકામે મોનો
મામા
બનાસકાંઠાના આ થરાદ તાલુકાનું ઘોડાસર ગોમની માતા
મામા માં તમે આવો ના ઘોડા જેવું ગમ તમે વિહત ભાઈ ગવરાયું. દિનેશ ભાઈ ઘોડા હરનું ગોદરું હોનું મેલી મડાલના ગોદરે નમીઓ. મારી વેળાની ધોરિયાવળની વિહત ભાઈ આવો ના.
સભા વાળું હારું પૂછું આજ તો મારા મુખા મહેમાનો મોયા ટાણે આશો ઘડીએ હે આ ગોદરે ઉતરી ધોર બાર્યું બોલો.
હે એ મારા મોડવે વિહત માયા મોડવા દેવી ગાજે. એ મારા મોડવે મોડવે મારા મોડવે ઘોડા હરની વિહત આયા મોડવા દેવી ગાજે. એ બેડું બેડું હોનાનું બેડ બેડલીએ સેમ રંગલા જો જો.
હવે બાવળિયા ગરદડીઓ મજા ગોમવાસીઓ મજા કુશું માતા આવલા મહેમાન સબનું મારી બહેનું મારી વિહતના આટાણે બધાને રામ રામ ભાઈ એમ કહું છું. હું તો કોકરબારીના તપસીની માળા દુખિયારાનો દુઃખ ભાગનારી, વાજિયાના મેના ભાગનારી માતા સુલા. અડધે રાતે મોનવી રોયો રોતો આવતો છે. મોવા જણસો નો રાશિ ઘેર મેલનારી માતા શું ભાઈ.
ગમે ગમના મહેમાનો દિનેશભાઈ, મારી વિહતનું એવું કેવું છે, કોઈ રોતો રોતો ઘોડા હરના ગોદર આવા મન વિહતના હેતથી યાદ કર. એ દાડ પ્રભુ વાળા ઘેરથી હેઠું મેલવા વાળી વિહત શું ભાઈ ભાઈ. એ ઢોલી દોઢી ડેરી મારો ઘોડા હરની વિહત આઈ રે. બાપુ વિહત, બાપુ વિહત, બાપુ.
હે પ્રભુ, હે ભગવાનને નમજો ભાઈઓ, તમારું ભગવાન પાર પાડશે એમ હું માતા કહું છું. આ ગરધણીએ મોઢવો રૂપિયો હશે એનું પ્રમાણ મારો રોમ રાખશે ભાઈ સભામાં, એમ હું માતા ગુળાની વિહત કહું છું ભાઈ. હારો ઘરધણી હારું હારું કીધે હારું થતું નથી, પણ દુનિયામાં જેરું શું તો હારું કરીને બતાવું તો મોરબાઈની માતા દુનિયામાં મટી દો.
મારી દોહરિયા વડલાની વિહેત. નાનિયા વડિયાનો તું એનો મરાશો વિહેત આવો.
બાવળિયા પીઓ, યોમાં લ્યો, ચા પીઓ, પાણી પીઓ, મજા કરો, બીડી પીઓ. મારો ભગવાન એમ કે છે કે ભાઈ તમારે ગીડીએ ઢોલે મજા, તમારે કંઠી મજા. હું માતા એમ કહું છું ભાઈ, હું માતા દુનિયા છું, તમને સુર આલ્યા જાય, પણ સોયા રહેશો તો નકર તમારે મારે કોઈ મેળ નથી ભાઈ.
ગરધણીઓ પીઓ મારું મારો વાલો મને માતાને ઓળખે છે તો હું તમારું પાર પાડ્યો સો એવા રહેશો તો ભગવાનની ભાઈ નમજો. તમારે જેવા કર્મ કરેલા હશે એવું મારો રોમ કરી રાશે પીઓ. હે બરો મર્યા કુશું લખમાં ભાઈ ભગવાન આબરૂ રાખશે, પણ તારી એક વસ્તુ શ્રદ્ધા છે, એ શ્રદ્ધા સભા ભરી સભામાં હું માતા ઘોડાની બોલું છું ભાઈ. જો પાર ના પાડું તો આટલે મારી માતાનું ધોણવું લાગે. આટલું તમારે લખી લેવું એમ કહું છું. જો જો તમારું આ મોઢવો જે આદર્યું છે એ હું માતા દુનિયા છું જોડે ઉભી રહી અને તમારું પાર પાડ્યું એમ કહું છું હું માતા ભાઈ. દીકરા તો દુનિયામાં હાલો પણ ધાવણ ના હાલો તો ચેને ધાવીને મોટા થો. હું દીકરા આલ્યા છે તો ધવરાવીને મોટા કર્યો. મારે વાજણના કાચામાં ફોટો ના વાજુ ગયો ભાઈ. પાણીથી પતલા થજો, ઉતરથી હોળા થજો, આયાને આદર ભાવ દેજો, જે તમારી શક્તિ જેવી ભક્તિ ભાઈ. હું નહીં કહેતી કે તમે ભાખર વધી નાખો, બરોબર છે? તમારું ભગવાન પાર પાડશે. તો આ ભૂમિકાની અંદરમાં આજ દાડા સુધી આવો જગન આધર્યો નતો ભાઈ તમે, પણ મારે ભગવાને આ બધું મેળવી આલ્યું છે. હું માતા નહીં કહેતી કે ભાઈ મેં મેળવી આલ્યું, મારો રોમ છે મોટો ભાઈ, એ મેળવી આલ્યું છે, તમારું પાર પાડ્યું. જો હું તે દુનિયાની ગોળી કરનારી માતા છું ભાઈ, પણ સતમો ભાગ રાખું તો તમે જો સતમાં ઉભા રહો ને તો હું માતા ઉભી રહું. હારા તમે હશો તો માતા હારી છે, તમે હારા નહીં તો માતા હારી નહીં ભાઈ, બરોબર છે? તમારે જેટલો લાવવો હોય લઈ લઈને ઈટું મારી દો ને તમારા છોકરાની હિંમત હોય પૂજો. હું કોઈ ના કહેતી નથી ભાઈ, પણ માં છે નમીના ગર્ભમાં લઈને કદાચ ફરી છે, જલમ આલ્યો છે ને એને પોનું હાલવું પડશે એમ હું માતા ઘોડાની કહું છું ભાઈ.
આટલું કહું, વધારે મન કોઈ હુજતું નહીં, મન માતાને વધારે આવડતું નહીં, પણ જો કોણની પાળ હોય તો, નકે કોઈ સત્તા નથી. આટલું કહું ભાઈ, બધાને મજા ભાઈઓ, તમામ તમામ ભાઈઓ બહેનો સબને આવનારાને હું માતા મજા કહું છું. મોઠે મોઢું મનાવતી નહીં, પણ જે જેની ભક્તિ છે, શક્તિ છે, આત્મા છે પૂર્ણમાં, તો ભગવાન બેડો પાર પાડે છે ભાઈ.
મામા
આટલું કહું છું. દીના હોભળે છે? હા, તને ખબર છે કે માતા શું બોલે છે અને શું વર્તે છે? ભાઈ દુનિયા જાણતી છે ભાઈ, હું માતા ખોટું કરતી નહીં, ખોટું બોલતી નહીં, સત્ય માર્ગે હેડું છું. અને જે માનવી સતમાં રહે એનું પાર પાડું, ના રહે એને કે ભાઈ આ મારું કામ નહીં, તાર જે જાતો એ અંદર ભાઈ એ સભાવાળો એમ કહું છું, ખોટું હોય મને પાછું હાલવું. હારો હારો ભૂબાવળીઓ, હું તો ચાર ફૂટ મારવાડમાં ઘૂમનારી માતા છું. એ રબારીયું હારું ભાઈ, બધા બોબા દોડે કે રબારીયું હારું, રબારીયું હારું ભાઈ, કે બીજાનું તો અમારું કોઈનું કહેતા નથી, પણ માતા ભાઈ દુનિયામાં છે રબારીની છે એમ કહું છું હું. પૂજે એનું જે મોને એના ભગવાન, પણ માતા રબારીની છે. આ વાળા હું તો બધા દરબારો બેઠા છે, આ દરબાર તમે જીવતો નહીં પાળો છો અને પછી હોવર થઈ જાય તોય તમે પાળો, બરોબર છે? એ કેમ એનો વિશ્વાસ કરતા નથી, બીજી વરણ નો કરે? આટલા હજમી લો, વધારે મારે કઈ કહેવું નથી ભાઈ.
હે એ લીલી લીલી ફૂલોની વાડી વાડીમાં મારો મન મોયો. એ લીલી લીલી, એ લીલી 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 મારા પ્રજાપતિની વાડી વાડીમાં ઉગા મન મોયો.
એ પ્રભુ સબને સારું ભાઈ, ભુવા જાજા છે, બરોબર છે, વધારે કોઈ કહેવાની કોઈ જરૂર નહીં. પણ તમારે કોઈને સભાવાળાને કહું છું, હું તો ક્ષત્રિય સમાજને કહું છું કે કોઈને જરૂર પડે તો અડધી રાતે બોલાવજો, દોડીને ભેગી નતું, મારું નામ દુનિયા માતા નહીં, એટલું કહું છું, વધારે નહીં કહેતી, બરોબર છે? જય ભાઈ, ભગવાનને નામ છે.
હું તો ક્ષત્રિય સમાજની માતા છું ભાઈ. દુનિયા કહેતી વાત મારી છે, તમારી નહીં હકી, એટલે દુનિયાની નહીં ભાઈ, બરોબર છે. પણ જો ભગવાન આ મોઢે બોલે ને તો ન ચાલે, હૃદયથી બોલવા જોઈએ, બરોબર? દીનાભાઈ હારો હારો ભૂપાવળીઓ મારી બહેનો, હું માતા હારું કુસો. હે પ્રભુ, ભગવાન હારું કરશે સબનું ભાઈ, બરોબર છે. આ મોઢવે જો કદાચ મેં માતા પગલા કર્યા છે, આ રાવણે પગલા ધર્યા છે, આ ગાદીએ કદાચ હું માતા ધોણવા આવી છું, તો એનું પરવણ રાખ્યું. જાઉં, આટલું કહું છું. કમાન મજા ભાઈ.
હે એ જોજે વિહતમાં દુઃખ વેટઈ નો જાય, વેટઈ નો જાય, કળિયુગ જમોનો વાત મોડી ના જાય.